નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ. ટેટાટના ઉમેદવારો લગભગ એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે, આંદોલન કરી રહ્યા હતા. કર્યું કર્યું અને એટલી હદે કર્યું કે જે સરકાર 156 હતી ત્યારે તેમને આંદોલન શરૂ કર્યું હતું, 161ની થઈ ત્યારે પણ આ ટેટાટના ઉમેદવારોનું મનોબળ તૂટ્યું નહીં, આંદોલન કરતા ગયા. ક્યારેક ગાંધીનગર આવ્યા, ક્યારેક ક્યારેક દાંડી યાત્રા કાઢી, તો ક્યારેક વિદ્યા સમીક્ષા કેન્દ્ર, તો ક્યારેક સચિવાલયની બહાર. ત્યારે આ આંદોલનનો અસર એટલો પડ્યો કે સરકાર 156થી 161ની થઈ ગઈ, છતાંય સરકારને ઝૂકવું પડ્યું. આ ભાવિ શિક્ષકો સામે લગભગ 24,500ની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આજે આપણી સાથે ફરી એકવાર આંદોલનકારીઓ આવ્યા છે. ટેટાટની પરીક્ષાઓ તેમને પાસ કરી છે અને તેમનો વિષય રહ્યો છે કોમ્પ્યુટરનો. આમ તો આપણે વાત કરીએ છીએ ડિજિટલ ગુજરાતની, ડિજિટલ ઇન્ડિયાની, મેક ઇન ઇન્ડિયાની, ફલાણું ઢીકણું બધી જ વાતો આપણે કરીએ છીએ, પરંતુ આ શિક્ષકો જે મારી પાછળ બેસેલા છે તે લોકો જ કોમ્પ્યુટર શીખવાડવાના છે સરકારી શાળાઓની અંદર વિદ્યાર્થીઓને. જો આ લોકોની જ ભરતી નહીં કરવામાં આવે તો પછી કયું ડિજિટલ ગુજરાત, કયા ડિજિટલ ગુજરાતની આપણે વાતો કરીએ છીએ? શું સરકાર નથી ઈચ્છી રહી કે ગામડાની અંદર કોમ્પ્યુટર પહોંચે? શું સરકાર નથી ઈચ્છી રહી કે ગામડાનો જે ખેડૂતનો દીકરો હોય કે પછી ગામડામાં દિહાડી કરતા મજદૂરનો દીકરો હોય તેને પણ કોમ્પ્યુટરના કીબોર્ડની ખબર પડે? જો ઈચ્છતી હોય તો પછી આ લોકોની ભરતી શું કામ નથી કરવામાં આવી રહી? 24,500ની પણ જે જાહેરાત કરવામાં આવી છે તેમાં આ શિક્ષકોની કેમ જાહેરાત, આ જે કોમ્પ્યુટરના લોકો છે તેમને લઈ કોઈ કેમ જાહેરાત કરવામાં નથી આવી? ત્યારે આ વિદ્યાર્થીઓ આજે આંદોલન કરવા માટે આવ્યા છે ગાંધીનગરની અંદર. ગાંધીનગર આમ તો સરકાર બેસે છે ગાંધીનગરની અંદર, પરંતુ એવું લાગી રહ્યું છે કે આંદોલનનું પણ એક રીતે હબ બની ગયું છે ગાંધીનગર. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે શું કહી રહ્યા છે આ કોમ્પ્યુટરના શિક્ષકો. બેન, શું નામ તમારું?
કિંજલબેન.
શું આવવાનું કારણ?
કોમ્પ્યુટર શિક્ષકની ભરતી કરતા નથી એના માટે આવ્યા છીએ. આજકાલ કરતા 2014માં પરીક્ષા લીધી, 2019માં લીધી, 2023માં લીધી, પણ કોઈ સરકારે 104ની 2019માં ભરતી કરી છે, ત્યારની કોમ્પ્યુટરની ભરતી કરી જ નથી. અને છેલ્લા આ 13 વર્ષથી અમે કોમ્પ્યુટરની 3 વાર પરીક્ષા પાસ કરી. એ લોકોએ બીએડ 2011માં દાખલ કર્યું, કોમ્પ્યુટરનો વિષય દાખલ કર્યો અને એના પછી પરીક્ષા લીધી. એમને ભરતી જ નથી કરવી તો પછી આ છોકરાઓ અમને બધાને હોપ કેમ આપી એમને લોકોએ કે તમારી ભરતી કરીશું? અને જઈએ એટલે એમ કહે છે હા તમારી પ્રોસેસમાં જ છે, અમે કરીશું, અમે કરીશું. આજકાલ કરતાં કરીશું કરીશું કરતાં 13 વર્ષ વીતી ગયા. આજ મારી ઉંમર 34 વર્ષની થઈ જઈ તો બી આ સંઘર્ષમાં આવું છું હું, પણ એ લોકો ભરતી કરતા જ નથી. આ એના માટે આવવું પડ્યું છે.
ક્યારે તમે પરીક્ષા પાસ કરી હતી?
મેં 2014માં પાસ કરી, 2019માં પાસ કરી, આ 2023માં પાસ કરી.
છતાં કોઈ ભરતી નથી?
ના, છતાંય કોઈ ભરતી નહીં. એકલી 104ની 2019માં કરી છે.
તો હવે જ રજૂઆત કરવાનું કારણ કે પછી પહેલા પણ રજૂઆત કરી હતી?
પહેલાં ઘણી રજૂઆત કરી છે. જ્યારે ભૂપેશ્વરી ચુડાસમા હતા ત્યારે બી રજૂઆત કરી છે, જીતુભાઈ વાઘાણી હતા ત્યારે બી રજૂઆત કરી છે, અને કુબેરભાઈ ડિંડોર છે ત્યારે 25 વખત રજૂઆત કરીને આવ્યા છે, પણ કોઈ ફરક પડતો નથી. પથ્થર ઉપર પાણી જેવું છે.
તો આજે તો તમે ગાંધીનગરમાં આવીને બેસી ગયા છો, તો કઈ મનસા સાથે આવ્યા છો?
બસ એ જ કે કોમ્પ્યુટર શિક્ષકની ભરતી કરો, કાયમી 800 શિક્ષકની ભરતી થવી જ જોઈએ.
આજે કરી કોઈને રજૂઆત?
હા, રજૂઆત કરવા બે બહેનોને લઈ ગયા છે. હવે જોઈએ શું જવાબ આવે છે.
જો આજે સંતોષકારક જવાબ ન મળ્યો સરકાર પાસેથી તો પછી શું?
પછી કઈ નહીં, ગાંધીનગરમાં જ રહેવાનું છે. આંદોલન ચાલુ ને ચાલુ જ રહેશે.
ગાંધીનગરમાં રહેવાનું?
હા, ગાંધીનગરમાં જ રહેવાનું છે.
બેન, તમારું શું?
મારું નામ પાયલબેન છે.
ક્યાંથી આવો છો?
હું ઈડરથી આવું છું.
તો શું કહેશો, બેને જે રીતે વાત કરી કે કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી નથી થઈ રહી, કેટલા વિદ્યાર્થીઓ છે આશરે કોમ્પ્યુટરની પરીક્ષાઓ જેને પાસ કરી છે ગુજરાતની અંદર અને કેટલા લોકોની માંગણીઓ છે?
સર, અમારા 800+ સ્ટુડન્ટ છે. અમે વારે વારે ગાંધીનગર આવ્યા. લાસ્ટ સોમવારે પણ હું અને મારા કોમ્પ્યુટર વિષયના બધા સાથીઓ અમે સીએમને મળ્યા. ડિંડોર સાહેબ તો અમને શિક્ષણ મંત્રી તો મળ્યા જ નહીં. બસ આ સરકાર જોડે અમારી એટલી જ આવેદન અપીલ છે કે બસ અમને એકવાર ન્યાય આપે. અમને આજ સુધીમાં ન્યાય મળ્યો જ નથી. 104 શિક્ષકો એટલે આટલા બધા ડિજિટલ યુગની વાતો, મોટા મોટા હોલ્ડરો, 104 શિક્ષક તો કંઈ જ ના કહેવાય, આપ સર્વે જાણો છો.
સરકારને તમે આટલી વાર રજૂઆતો કરી છે છતાંય સરકાર આને લઈ કોઈ નિર્ણય નથી આપી રહી, તેનું મુખ્ય કારણ શું લાગી રહ્યું છે?
સરકારનું એવું કહેવું છે કે અમારા બીજા વિષયના શિક્ષકો એટલા નિપુણ અને નિષ્ણાત હશે કે એ મતલબ એ લોકો કોમ્પ્યુટર ભણાવી જ શકશે. તો અમે પણ એ જ કહેવા માગીએ છીએ કે અમે પણ દ્વિસ્તરીય ટાટ પાસ કરી છે. ફર્સ્ટ પેપર ગુજરાત ભાષા સજ્જતાનું ગુજરાતીનું હતું, એ પણ અમે પાસ કરી છે. તો જો એ લોકો કરી શકતા હોય તો અમારું બીએડ કેમ ચાલુ કર્યું? બીએડ ચાલુ કર્યા પછી પણ સતત 3 વાર ટાટ કેમ લીધી? અને હું પણ ત્રણે ત્રણ ટાટ પાસ છું. હવે ન્યાય નહીં મળે તો ક્યારે મળશે? અને જો ન્યાય નહીં આપે તો અમે અહીંયાથી આજે જવાના નથી.
અચ્છા, બીજા શિક્ષકો એટલા નિષ્ણાત છે કે તે લોકો કોમ્પ્યુટર ભણાવી શકશે, એ પ્રકારનું કેવું છે સરકાર?
હા, ઋષિકેશભાઈ એમની જાહેર ચેટમાં કીધેલું જ હતું. સરકારશ્રીને મારું નિવેદન જ છે કે જેનું કામ જે હોય એ કરે એ જ સારું લાગે. કે જેના જે સરકારશ્રીમાં પણ એવું છે કે ડિસ્ટ્રીબ્યુશન, કે કૃષિ મંત્રી, એગ્રીકલ્ચર મંત્રી હોય કે ફિશરી મંત્રી હોય કે કોઈ પણ હોય, તો પર્ટિક્યુલર જેનું કામ જે હોય એ જ કરે છે. તો અમારા સાથે કેમ આવું?
જે રીતે તમે જોયું કે સરકાર કહી રહી છે કે અમે બીજા લોકોને એટલા બધા નિષ્ણાત બનાવીશું કે તે લોકો કોમ્પ્યુટર શીખવાડી દેશે, તો આ બેનને પણ આપણે નિષ્ણાત બનાવી દઈએ તો મુખ્યમંત્રી બની જાય, ચાલી જશે? એમએલએ બનાવ્યા વગર કે એમપી બનાવ્યા વગર? જો એવું ના ચાલતું હોય તો પછી આ પણ કેવી રીતે ચાલે?
આપણે વાત કરીએ તો અત્યારે માની લો કે 78,000 જેટલા ઉમેદવાર પાસ છે. અત્યારે હાલની સ્થિતિએ જોવા જઈએ તો 23-24ના આંકડા મુજબ જોવા જઈએ તો 42,000 શિક્ષકોની ઘટ છે અને 27-28ની સ્થિતિએ જોવા જઈએ તો 38,000 જેટલા શિક્ષકો નિવૃત્ત થવાના છે. જો 78,000 છેલ્લા 3 વર્ષની અંદર મહેકમ મુજબ ખાલી જગ્યાઓ પડતી હોય તો શિક્ષકોની ભરતી કેમ નહીં કરતા? અત્યારે 182 ધારાસભ્યો હોય તો બધી જ સીટોમાં કોઈ પણ જગ્યા માની લો ધારાસભ્યનું પદ ખાલી રહી છે તો 6 મહિનાની અંદર એની ચૂંટણી, પેટા ચૂંટણી બધું કરી અને તમે એ પદ છે એ ભરી દો છો, તો શિક્ષકનું પદ કેમ ખાલી રાખવામાં આવે છે? અને વાત કરીએ તો સરકાર મોટી મોટી બેનરો ઉપર જ વાત કરે છે, પડેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓ. દીકરી જ્યારે ભણી લે છે, બધી રીતે સેફટી પણ હોય છે, પણ જ્યારે નોકરી લેવા માટે આવે છે ત્યારે આજે એને રોડ ઉપર ખસેડવામાં આવે છે. આ કેવો તમારો ન્યાય છે. અને ખબર પડે છે કે ઉમેદવારો આવવાના છે ત્યારે પહેલેથી જ એ લોકો પોલીસને આગળ કરી દે છે. એક વખત કોઈ પણ સોલ્યુશન લાવવું હોય તો એક વખત તમે શાંતિથી બેઠક કરો. અને વાત કરીએ તો અત્યારે 7,500ની તમે જાહેરાત કરી, 24,700ની ભરતી કરવા માગો છો, પણ એ માત્ર ને માત્ર તમે લોલીપોપ જ, અમે તો ઉમેદવારોને લોલીપોપ જ કહીએ છીએ, કેમ કે જ્યાં સુધી ઓફિશિયલ જાહેરાત નહીં આવે ત્યાં સુધી અમે આને લોલીપોપ જ માનશું. અને જ્યાં સુધી ભરતી નહીં કરવામાં આવે, ખાતામાં પેલો પગાર નહીં પડે, ત્યાં સુધી આંદોલન સતત ને સતત ચાલુ જ રહેશે. અત્યારે વાત કરીએ તો 7,500ની તમે 9થી 12ની અંદર જે જાહેરાત કરી છે, અમે રાજી ખુશીથી એને સ્વીકારીએ છીએ, પરંતુ તમે 7,500ની અંદર બધા જ વિષયોનો 30 જેટલા વિષયોમાંથી 26 જેટલા વિષયોનો સમાવેશ કર્યો છે. 4 વિષયોને તમે બાકાત કઈ રીતે કરી શકો? ચિત્ર હોય, સંગીત હોય, પીટી હોય અને કમ્પ્યુટર હોય, આ 4 વિષયને તમે કેમ ગૌણ ગણો છો? અત્યારે આપણા બે આંખ હોય તો બે આંખનું મહત્વ હોય જ છે. તમે એક આંખ ન હોય ને એક આંખથી જો જોઈ શકો તો આવું હોય જ નહીં, બને જ નહીં. પોતાના વિભાગની અંદર હોય તો કૃષિ મંત્રી હોય, શિક્ષણ મંત્રી હોય, ગૃહમંત્રી હોય, નાણાં મંત્રી હોય, બધા જ મંત્રીઓને અલગ રાખો. તો શિક્ષકોની ભરતીની અંદર કેમ તમે આવું કરતા નહીં?
અચ્છા, 24,500ની ભરતી પર હજુ વિશ્વાસ નથી આવી ગયો?
24,700ની ભરતી માત્ર ને માત્ર એને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કીધું છે, એનું ઓફિશિયલ કોઈ પણ જાહેરાત નથી. એમ તો હું કહી દઉં કે આ ગાંધીનગર મારા બાપનું છે તો થોડી થઈ જવાનું છે. એનો ઓફિશિયલ લેટર હોવો જોઈએ, 7/12 હોવા જોઈએ, 8/12, એના જે કાગળિયા હોય બધા હોય તો આપણે માનીએ કે ગાંધીનગર આપણું છે. એવી રીતે અમે ઓફિશિયલ જાહેરાત માગીએ છીએ. પરંતુ આ જાડી ચામડીની સરકાર કે એને કહે ને મૂંગી બેરી બોબડી અંધ બની ગઈ છે, એને બધું દેખાય છે કે ઉમેદવારો આવે છે, બધું રજૂઆત લઈને આવે છે, પરંતુ કંઈક ને કંઈક એને ઘમંડ છે કે અમે 161ની સરકાર લઈને બેઠા છે. પરંતુ આવનારી વિધાનસભામાં પણ આનું અસર થશે જ અને અમારી ભરતી, અમારી લાગણી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આવનારા વિધાનસભાની અંદર પણ એની અસર જોવા જ મળશે. અને આજે ઉમેદવારો કમ્પ્યુટર હોય, ચિત્ર હોય, સંગીત હોય અને પીટી હોય, આ બધા ઉમેદવારો આવ્યા છે. અમારા 10 ઉમેદવારો અત્યારે શિક્ષણ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, પ્રફુલભાઈ હોય, કુબેરભાઈ હોય, અથવા બ્લોક 5ની અંદર શિક્ષણ અધિકારીઓ હોય અને વીએસકે વિનોદરાવ હોય, રાણા સાહેબ હોય, આ બધા જને અમારા ઉમેદવારો 10 ઉમેદવારો 5-5ની ટીમમાં મળવા ગયા છે. ત્યાં સુધી અમે વેઇટ કરીશું. પછી આગામી રણનીતિ શું એ આ કમ્પ્યુટર, ચિત્ર, સંગીત, પીટીવાળા નક્કી કરશે. પરંતુ એટલું તો ચોક્કસ કહે કે 7,500ની અંદર આ 4 વિષયનો સમાવેશ કરવામાં આવે. ફૂલની તો ફૂલની પાંખડી, તમારા યથાશક્તિ મુજબ જે પણ મહેકમ મુજબ, રોસ્ટર મુજબ તૈયાર થતું હોય એટલી જગ્યા તમારે ફાળવવી જ પડશે. જો નહીં ફાળવવામાં આવે તો ઉમેદવારોને અન્યાય થશે અને અન્યાય એ લોકો સહન નહીં કરે. સતત ને સતત ગાંધીનગરમાં ધક્કા ખાશે. ક્યાંકની ને ક્યાંક સિસ્ટમ અને સરકાર બંનેને આ લોકો કાંટા રૂપે ખૂંચે, એના કરતાં બેટર છે કે તમે એને એની જગ્યા મુજબ આપી દો. જે પણ આવે, એવું નહીં કહેતા કે તમે ભાઈ 1000 ઉમેદવારો અમે પાસ છે તો 1000 1000 ભરી દો. જે પણ સીટ મળવી જોઈએ એ સીટ આપે, એ જ અમારી માંગ છે. 7,500માં આ 4 વિષયનો સમાવેશ કરવામાં આવે. જો તમે આ 4 વિષયનો સમાવેશ એમાં ન કરી શકતા હોય તો અલગ રીતે આ લોકોની જગ્યા મંજૂર કરવામાં આવે. એક માંગ સાથે ઉમેદવારો આજે ગાંધીનગરમાં આજે લગભગ અમે 300 જેટલા ઉમેદવાર આવ્યા છે અને હજુ ઉમેદવારો આવવાની રણનીતિ સાથે નીકળ્યા છે, રસ્તામાં છે. જોઈએ છે હવે અંદરથી અમારો જવાબ શું મળે. નહીં તો ઉમેદવારો તો પોતાની મનથી મક્કમ જ છે કે નહીં, આ રહ્યા પાર કરી લેવાના મૂડમાં છીએ.
તો જે રીતે તમે જોયું, તેજસભાઈ પણ આપણી સાથે હતા, બીજા પણ વિદ્યાર્થીઓ આપણી સાથે છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
પિનલ તો ઘેરામ. 21મી સદી એ કોમ્પ્યુટરની સદી છે. જ્યારે G20ની અંદર artificial subject, artificial intelligence subject છે ઇન્વોલ્વ કરવામાં આવ્યો છે મોદી સરકારે, ત્યારે ગુજરાતની અંદર કેમ ટેકનોલોજી નહીં? જ્યારે રાજસ્થાનની અંદર 10,000 શિક્ષકોની ભરતી કરવામાં આવી કોમ્પ્યુટર સબ્જેક્ટની, અને ગુજરાતની અંદર 4 વર્ષમાં 104 જ ટીચરની છે એ કોમ્પ્યુટર સબ્જેક્ટની અંદર ભરતી કરવામાં આવી છે. તો કોમ્પ્યુટરની અંદર 2023નું રિઝલ્ટ આવ્યું, એની અંદર 14 સબ્જેક્ટમાંથી સૌથી ઓછામાં ઓછું રિઝલ્ટ હોય તો કોમ્પ્યુટર સબ્જેક્ટનું છે. આ એનું રીઝન એ છે કે કોમ્પ્યુટર ટીચરની ભરતી કરતા નથી એટલે રિઝલ્ટ ઓછું આવે છે.
તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની તમે વાત કરી, સરકાર તો એવું કહી રહી છે કે બીજા જ શિક્ષકોને એટલે નિષ્ણાત કરીશું કે તે લોકો ભણાવી લેશે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે એ કોમ્પ્યુટર સબ્જેક્ટ એવો છે, કોડિંગ એવું છે કે એક ડોટની મિસ્ટેક હોય તો એ કોઈ સોલ્વ ન કરી શકે. સ્પેશિયલ જે સબ્જેક્ટ ટીચર છે એ જ કરી શકે કોમ્પ્યુટર, બાકી કોઈ અધર સબ્જેક્ટ વાળા કરી જ ન શકે, પોસિબલ જ નથી.
પોસિબલ નથી.
લોજિકલ સબ્જેક્ટ છે, પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે. આ માઇક્રોસોફ્ટ ઓફિસને એવું નથી ખાલી ગુજરાતના સ્ટુડન્ટને છે એ બહુ પાછળ છે બીજા રાજ્યની કમ્પેરિઝનમાં. હું સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર જોબ કરું છું, સીબીએસઈની અંદર, મને ખ્યાલ છે ગુજરાત છે એ કોમ્પ્યુટરની અંદર બહુ જ પાછળ છે.
તો બેન, શું કહેશો, જે સરકારની હાલ પોલિસી, જેમ બેને જણાવ્યું કે નિષ્ણાત કરીને બીજા શિક્ષકોને ટ્રેનિંગ આપી દઈશું, તો કેટલી ઉણપ રહી જશે આની અંદર? ને જે બીજા રાજ્યોની અંદર, રાજસ્થાનની તમે વાત કરી, તે લોકોના જે બાળકો શીખશે એના કરતા અને ગુજરાતનો બાળક જે નહીં શીખી શકે કેટલો તફાવત હશે?
હું અત્યારે જોઉં છું સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર ટેકનોલોજી IT ફિલ્ડની અંદર તો ગુજરાતના કોઈ ફેકલ્ટી છે એ હોતા જ નથી ટેકનોલોજી સબ્જેક્ટની અંદર. આ ઉણપ દેખાઈ આવે છે કે ગુજરાતનું ટેકનોલોજી ક્ષેત્ર છે એ કેટલું પાછળ છે ગુજરાત છે એ. આ ઉણપ જોઈએ જ છીએ અમે અત્યારે.
એ દેખાઈ રહી છે ઉણપ.
હા, દેખાઈ રહી છે.
અચ્છા, તો એને લઈ તમે કોઈ દિવસ સરકારમાં રજૂઆત કરી કે સાહેબ, આ બહારના રાજ્યોમાં અમે સેન્ટ્રલમાં ભણાવીએ છીએ અને દેખાઈ રહ્યું છે કે ગુજરાતનું, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે યુગની વાત કરી છે કે ડિજિટલ યુગ આવ્યો છે, છતાં આ નથી થઈ રહ્યું, તો આ પ્રકારની કોઈ દાડો તમારે સરકાર સાથે વાત થઈ અથવા કોઈ જવાબદારો સાથે?
આ સરકારની અંદર કોમ્પ્યુટર ટીચર છે એ ગુજરાતના વારંવાર છે એ કમ્પ્લેન કરવા માટે જાય છે કે કોમ્પ્યુટર ટીચરની ભરતી કરો, ભરતી કરો. 14 વર્ષથી આ કોમ્પ્યુટર ટીચરની ભરતી કરેલી નથી.
જે રીતે પાયલબેને વાત કરી કે અમને શિક્ષણ મંત્રી એવું કીધું કે અમારા બીજા સબ્જેક્ટના ટીચર્સ ભણાવી દે, આ અમારો સિલેબસ. ખાલી તો પૂછો, ખાલી તો પૂછું કે આ કયા સ્ટાન્ડર્ડનો છે?
ભાઈ કરજો ઝૂમ જરા.
એ શિક્ષકોને અમે કોઈ શિક્ષકનું ખરાબ નથી કહેતા, અમે પણ કહીએ કે અમને ગણિત નહીં આવડે, અમે ગણિતમાં નિષ્ણાત નથી. 10 વર્ષ અમે કોમ્પ્યુટરને આપ્યા છે, 15 વર્ષ અમે કોમ્પ્યુટર સાથે સંકળાયેલા છીએ, 15 વર્ષ તમને કોમ્પ્યુટરના માસ્ટર છીએ.
એ તો વાત સાચી છે, 100%.
આની અંદર જો HTML, કેલ્સી, તો કેલ્સી હું આપણે કેલ્ક્યુલેટર, વાહ ભાઈ જમાનો ગયો કેલ્ક્યુલેટર વાળો. હવે આ કેલ્સી બીજું છે. ત્યારબાદ આમાં સી ભાષા આવી. સી ભાષા આમાંથી નથી આવતી, HTML તમારે ધોરણ 5થી આવે છે. આ સી ભાષા આમાં તમને બતાવી. આલેખ, અલ્ગોરિધમ, લૂપ, એરે. એરે શું કહેવાય એ તો પૂછો મને. હમણાં કે અહીંયા સાયન્ટિકા ને કોસ્ટિટા હું છે ગણિતના શિક્ષક, એટલે મારે શું કરવાનું સર? બેસવાનું. મને નથી ખબર, એ નોલેજ જ નથી.
ના જ ખબર, વાત સાચી.
તો હું આ સરને એમ કહું એરે શું છે, તે મને જવાબ આપશે. અને અત્યાર સુધીના ઇતિહાસની અંદર ધોરણ 12ની અંદર સૌથી ઓછા માર્ક્સ કયા સબ્જેક્ટના? તો કોમ્પ્યુટર. ફેલ થવાનો સૌથી ખરાબ રેશિયો કયા સબ્જેક્ટનો? તો કોમ્પ્યુટર. તો કોમ્પ્યુટર ગૌણ સબ્જેક્ટ કઈ રીતના ગણી શકાય? એનો જવાબ સરકાર પાસે અમે માગી. સરકાર, હા, એમ અમને સરકાર લેખિતમાં આપી દે કે કોમ્પ્યુટર એકદમ ગૌણ, 12મામાં પણ એના પર્સન્ટેજ નથી, અમે એને કોઈ જગ્યાએ ગણવા નથી, બેંકની અંદર કોમ્પ્યુટર નહીં વપરાય, તમારા ફોનમાં ડિજિટલ રીતે કામ નહીં કરી શકે, તો અમારે ભરતી નથી જોતી.
આજના સમયમાં તો ના જ ગણી શકાય.
બધી જગ્યાએથી કોમ્પ્યુટર કાઢી નાખો.
હા, કાઢ નાખો, વાત સાચી.
હા, કોઈ જ સ્કૂલમાં એક પણ કોમ્પ્યુટર ન હોવું જોઈએ. તમને મેલે ન આવવો જોઈએ. તમને હવે અમારે ગામડામાંથી અહીંયા કંઈક કામ હોય, ડોક્યુમેન્ટ જમા કરો તો મેલમાં નહીં, ઓફિશિયલી લેટર, હા, ઓફિશિયલી લેટર લઈને અહીંયા આવો, ખબર પડે કે કેમ થાય છે એમ.
હવે તો વિધાનસભાની કાર્યવાહી પર કોમ્પ્યુટરાઇઝ કરવાની.
અમારે મેલ કરવો હોય ને સ્કૂલમાં સર, અમે બધા પ્રાઇવેટ સેક્ટર સાથે સંકળાયેલા છીએ, મેલ કરવા પણ અમને બોલાવે છે, એ લોકોનું ફોર્મ ભરાવવા માટે પણ અમને બોલાવે છે. તો અમારી વેલ્યુ હું ખાલી આવી જ રીતે આ તો ઓલા ખેત મજૂરીમાં દાળિયા તરીકે અમને રાખ્યા કે ભાઈ આ તમારી દાડી, આ તમે છૂટા, આ તમારે કામ કરવાનું.
દારિયા તરીકે, વાત સાચી.
અને એમાંય તે વેકેશનનો પગાર નહીં. એટલે હું અમારે ઘર નથી સાહેબ. આ 10 વર્ષ ભણાવ્યા અમારા મા બાપે, અમારી પાછળ હેરાન થયા, કોઈ વસ્તુ નહીં, અને અમને ના પાડી દીધી તમારો ગૌણ સબ્જેક્ટ, તમારી કોઈ વેલ્યુ નથી, અમારે બીજા શિક્ષકો ભણાવી દે. તો એમ કે આ બધા શિક્ષકોને કયો અમને સિલેબસ પૂરો કરે. હાલો, 12મા ધોરણમાં કયા ચેપ્ટર આવે શિક્ષકોને કયો. તો કઈ રીતના ડિજિટલ ગુજરાતની અંદર કોમ્પ્યુટર વગર તમે આગળ વધવાના છો? તો કોમ્પ્યુટર છે જ નહીં એમ તમે કઈ રીતના બોલી શકો?
શું પછી આજની રજૂઆત વાત થઈ?
આજની રજૂઆત અમારા ઉમેદવારો ગયા છે અંદર સીએમ સરને મળવા, તેમજ શિક્ષણ મંત્રી સરને મળવા. જો ત્યાંથી અમને નેગેટિવ જવાબ આવશે એટલે અમે એકદમ મોટા પાયે આંદોલનની તૈયારીમાં જઈએ. ત્યારબાદ ભૂખ હડતાલ, અને એ પણ જો અમારે સંતોષકારક નહીં થાય એટલે અમે બધા સ્વેચ્છાએ ઈચ્છા મૃત્યુનું વરદાન માગીએ છીએ સર પાસે. અમને લેખિત આપી દે, અમે બધા ઈચ્છા મૃત્યુ માટે બેઠા છીએ. અમારે જવું તો ભરતી લઈને, નકર નહીં. અમે કોઈ ઘરે જવા તૈયાર નથી, બધાની ઘરે આમાં પ્રોબ્લેમ છે સર, બીજો કોઈ રસ્તો નથી.
અચ્છા, બીજો કોઈ રસ્તો નહીં યાર.
અમે બહુ વાર અહીંયા આવ્યા છીએ, એમ માનો કે 2017થી કાઢી મૂકે, સચિવાલયની બહાર જઈ તો પોલીસવાળા કેવું વર્તન કરે? હાલો મને મારી કે માનું છું, બેનની ઉપર હાથ અડાડે, બેનને લઈને ધક્કો મારે, આ કઈ વેલ્યુ કહેવાય? આ વસ્તુ જ નથી, લાયક જ નથી. બેટી બચાવો ક્યાં લખ્યું? ખાલી પુસ્તકમાં. એ થોડું કઈ હાલે? એમ ન હાલે. તમે કોઈ તમારો ન્યાય, તમારો કાયદો નથી આ કે એકતા, તમે કાયદા પ્રમાણે હાલો. કોઈ બેનને ધક્કો મારો, બેનને પકડીને ડબ્બામાં પૂરી દેવા, અમને ત્યાં ઊભા ન રહેવા દેવા, મારામારી કરવી, આવા બધા અમારી હારે વિડીયો છે જ તે વાયરલ આપણી પાસે. એટલે એ રીતે અમારી ઉપર બિહેવિયર કરશે તો અમે પણ હવે તૈયાર જ છીએ. અમે તો અમારો શિક્ષક તરીકે અત્યાર સુધી હોય, અમારે લિમિટ ક્રોસ નથી કરવી, પણ હવે અમને એવું દેખાય છે કે આ સરકાર ઊંઘે છે, એને એવી જ છે કે અમે જ કંઈક છીએ. તો હવે પણ અમે બતાવીશું કે અમે શિક્ષકનું સંગઠન પણ કંઈક છીએ. એટલે અમે અત્યારે રજૂઆત કરવા ગયા છે અમારા ભાઈઓને બેન, જો ત્યાંથી અમને નેગેટિવ પોઈન્ટ આવશે તો અમે મોટા પાયે આંદોલનની તૈયારીમાં છીએ. કોઈ પણ સ્કૂલની અંદર કોઈ પણ શિક્ષક નહીં જાય, પ્લસ બધી રીતે બહિષ્કાર કરવામાં આવશે અને અમે ગાંધીનગર મૂકીને સચિવાલય મૂકીને જવાના નથી. આ અમારો કન્ફર્મ નિર્ણય છે બધા ઉમેદવારનો.
તો જે રીતે તમે જોયું, મારી સાથે આ ડિજિટલ યુગની વાતો કરનારી સરકારના ગુજરાતના આ વિદ્યાર્થીઓ હતા કે જે લોકોએ પરીક્ષાઓ પાસ કરી છે કોમ્પ્યુટરની અને કોમ્પ્યુટરના શિક્ષક બનવા માટે ગુજરાતને ડિજિટલી આગળ વધારવા માટે તરસી રહ્યા છે, પરંતુ નથી આપી રહી સરકાર આ લોકોને તક. ત્યારે આજે આ લોકો આવ્યા છે ગાંધીનગરની અંદર ને કહી રહ્યા છે કે હવે સરકારને માનવી જ પડશે અમારી વાત, જો નહીં માને તો પછી ભૂખ હડતાલની પણ આ લોકો વાત કરી રહ્યા છે અને વિશાલ આંદોલનની પણ આ લોકો વાત કરી રહ્યા છે. મક્કમ મન સાથે આવ્યા છે આ લોકો અને આ મક્કમ મન સાથે અહીંયા બેસેલા છે. ત્યારે તેમના જે સ્ટુડન્ટ્સ છે, જે તેમના પ્રતિનિધિઓ છે, તે સરકારને મળવા માટે ગયા છે, મુખ્યમંત્રીને મળવા માટે ગયા છે, શિક્ષણ મંત્રીને મળવા માટે ગયા છે, પરંતુ હવે શું શું જવાબ આવે છે તેની વાર જોઈને આ લોકો બેસેલા છે અહીંયા, આ બધા જ લોકો. અને જે વાત એ લોકોએ કરી, એક વાત મને ખૂબ ખૂબ ખૂંચી. આ લોકોએ કહ્યું કે સરકાર દ્વારા અમને એવું કહેવામાં આવે છે કે નિષ્ણાત જે બીજા છે અમારા શિક્ષકો, અમે તમને એટલા બધા એક્સપર્ટ કરી નાખીશું કે તે લોકો કોમ્પ્યુટર પર ભણાવી શકે. તો આ ભાઈના સવાલનો જવાબ આપે બીજા શિક્ષકો કે જે સિલેબસ તેમને બતાવ્યો એ સિલેબસ કયા માટે વપરાય છે. એમાં બેને કહ્યું કે એક જ ડોટ આડો અવળો થઈ જાય તો કોઈ પણ રીતે તમે એનું પઝલ સોલ્વ ના કરી શકો, એક ડોટ પણ આગો પાછો થઈ જાય. અને સિલેબસ જે રીતે બતાવવામાં આવ્યું તો કહો ને કેવી રીતે એક્સપર્ટ કરશો એ લોકોને? આ ભાઈએ જેમ કહ્યું કે ગણિતનું પેપર હોય તો હું એને સોલ્વ ના કરી શકું, સ્વાભાવિક વાત છે. મને તમે પોલીસ ભરતીમાં દાખલ કરો તો હું પોલીસની ડ્યુટી ના કરી શકું, હું પત્રકાર છું. ત્યારે આ લોકો પણ કોમ્પ્યુટરના શિક્ષકો છે અને જે બીજા શિક્ષકો બીજા વિષયના છે તે બીજા વિષયના છે. પછી એ લોકોને આમે એક્સપર્ટ કરીને પછી એ લોકોના વિષયનો શું પછી? એટલે ખૂબ જ વિચારવા લાયક પરિસ્થિતિ બની છે. રાજસ્થાનની અંદર આ બેને કહ્યું કે જે રીતે ભરતીઓ કરવામાં આવે છે અને IT વિભાગની અંદર કે એઆઈ વિભાગની અંદર ગુજરાતનું નહિવત જેટલું પ્રમાણ દેશભરની અંદર, તો શું નથી ઈચ્છતા તમે કે ગુજરાતનું પ્રમાણ વધે દેશની અંદર કે પછી સેન્ટ્રલ લેવલની અંદર? જો ઈચ્છતા હોય તો પછી કરો ભરતી, શું કામ નથી કરી રહ્યા? આટલા બધા શિક્ષકો બેઠેલા છે વાર જોઈને. ઘણા બધા સવાલો છે ને ઘણા બધા સવાલો દર્શકોને પણ પૂછું છું ને જે સવાલને સાંભળે ને સવાલને સંભળાવવા માટે જે લોકોને હું બોલી રહ્યો છું તે લોકોને પણ આ સવાલ સાંભળવા પડશે અને તેના જવાબ પણ આપવા પડશે. ત્યારે હવે જોવાનું છે કે આવનારા દિવસોમાં સરકાર આ લોકોની માંગણીને સ્વીકારે છે કે કેમ, અને જો નથી સ્વીકારતા તો પછી આ લોકોની રણનીતિ શું હોય છે. પલે પલની અપડેટ હું તમારા સુધી પહોંચાડતો રહીશ. કેમેરા પર્સન તુષાર સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Gandhinagar.